ધોળકા તાલુકાના જલાલપુર વજીફા ગામમાં તથા ગામથી કલીકુંડ તરફના રોડ પર પંદર દિવસથી વરસાદી પાણીનો નિકાલ ન કરવામાં આવતા ગ્રામજનો હેરાન પરેશાન થઈ ગયા છે. હાલ જલાલપુર વજીફા ગામમાં તથા કલીકુંડ જલાલપુર વજીફા રોડ ઉપર તથા ગામની ભાગોળમાં તથા ગ્રામ પંચાયત કમ્પાઉન્ડમાં ગામની અંદર આવવા જવાના તમામ રસ્તા ઉપર ગામની પ્રાથમિક શાળા પાસે વરસાદી પાણી ભરાયા છે. જલાલપુર વજીફાથી સાથળ તરફના રોડ ઉપર વરસાદી પાણી ભરાયા છે. ગામના અમુક વિસ્તારોમાં લાઇટના થાંભલા પણ પડી ગયા છે, કારણ કે અમુક વિસ્તારમાં વીજળીના થાંભલા પડી ગયા છે. જલાલપુર વજીફા ગામમાં રહેતા તમામ વિદ્યાર્થીઓ પંદર દિવસથી પાણી ભરવાના કારણે શાળાએ જઈ શકતા નથી તથા ધોળકામાં ભણતા વિદ્યાર્થીઓ પણ શાળાએ જઈ શકતા નથી અને તેમના અભ્યાસ પર સીધી અસર પડે છે. ગ્રામજનો ખેતમજૂરી અથવા ખેતીકામે જઈ શકતા નથી અને પશુઓને ઘાસચારાની તથા તેમને ખવડાવવાની કોઈ પણ વસ્તુ મળી શકતી નથી. નોકરિયાતોને નોકરીમાં જવામાં તકલીફ પડે છે. દૂધ સહકારી મંડળીની સામે પણ કેડસમાં પાણી ભરાવાના કારણે પશુપાલકો દૂધ વ્યવહાર કરી શકતા નથી. છેલ્લા પંદર દિવસથી પાણી ભરાયા રહેવાના કારણે ગામમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ ફેલાઈ છે.
ધોળકા તાલુકાના જલાલપુર વજીફા ગામમાં છેલ્લા પંદર દિવસથી ધોધમાર વરસાદને કારણે સમગ્ર ગ્રામજનો ત્રાહિમામ પોકારી રહ્યા છે અને છેલ્લા પંદર દિવસથી શિક્ષણથી વંચિત બાળકો પણ હેરાન પરેશાન છે અને વાલીઓ પણ ચિંતિત છે બાળકોના શિક્ષણથી. ત્યારબાદ દૂધની જે ડેરી છે તેમાં પણ દૂધ ભરવામાં તેમજ જે ખેડૂતો છે તથા જે ગૌ જે પશુપાલકો તેમને પણ ઘણી બધી તકલીફ પડી રહી છે અને તંત્ર તંત્રની પણ એકદમ બે ખૂબ જ બેદરકારી છે કે ઘણી બધી આવેદનપત્રો આપવા છતાં, રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ રાજકીય અધિકારી કે કોઈ પણ જવાબદાર વ્યક્તિ કોઈ પણ જવાબ આપવા માટે તૈયાર નથી. અને ગ્રામજનોનો આક્રોશ આજે સમગ્ર ગ્રામજનો આજે સમગ્ર આક્રોશ સાથે તેઓ એકત્રિત થયા છે અને અધિકારીઓને, રાજકીય નેતાઓને આપણે સમગ્ર લેખિતમાં અને મૌખિક રીતે દરેક રીતે રજૂઆત કરવા છતાં પણ છેલ્લા પંદર દિવસથી ગ્રામજનો ત્રાહિમામ પોકારી રહ્યા છે, છતાં પણ કોઈ પણ જવાબ કે કોઈ પણ એનો આન્સર આપવામાં આવી રહ્યો નથી. અને સમગ્ર ગ્રામજનો આજે આક્રોશ સાથે આજે એક હજારથી વધારે પબ્લિક અહીંયા ગામની ભાગોમાં ભેગું ભેગું થયું છે.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી છે કે તુરંત આજે ચોવીસ કલાકની અંદર પાણીનો નિકાલ થાય, જેથી કરીને શિક્ષણથી જે વંચિત બાળકો છે, જે પરીક્ષાનો અત્યારે સમય છે તે છતાં પણ અત્યારે પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે, એ માત્ર પાણીના કારણે. હવે આગળના સમયમાં રોગચાળો ફાટી નીકળવાની પણ સંપૂર્ણ.
ધોળકા તાલુકાનું જલાલપુર વજીફા ગામ, ગામની વસ્તી પંદર હજાર અરે પાંચ હજારની છે, પરંતુ ગામના ડેરીનો વિકાસથી ગામ લોકો જીવે છે અને ગામમાં દૂધ ભરવા આવી શકાય તેમ નથી. હાલની તારીખમાં છેલ્લા પંદર દિવસથી ડેરી વ્યવહાર બંધ છે અને સ્કૂલ પણ બંધ રાખેલ છે. છોકરાઓ સ્કૂલે આવી શકતા નથી. તો આપ સાહેબ આપ સાહેબશ્રી તંત્ર કોઈ પણ આવતું નથી અને અમારી કોઈ જાણ કે મુલાકાત લેતું નથી, તો આપ સાહેબ તાત્કાલિક તાત્કાલિક ધોરણે પાણીનો નિકાલ કરવા આપ સાહેબશ્રીને અમારી ગ્રામજનોની નમ્ર અપીલ છે.